જુઓ ગુજરાતી, બોલો ગુજરાતી, ઝી ગુજરાતી.
રસગુલ્લા રે રસગુલ્લા, રસગુલ્લા રે રસગુલ્લા.
હેલો ફ્રેન્ડ્સ, આવી ગયા છો ને? તો પછી ચાલો, સ્વાગત છે તમારું તમારા પોતાના જ કાર્યક્રમ ઝી ગુજરાતી પ્રેઝન્સ તાજા હસગુલ્લામાં. મિત્રો, કહેવાય છે કે સારે દર્દ કી એક દવા, હસના જરૂરી હૈ. પણ હસવું એ મારા ખ્યાલથી દવા કરતા પ્રિકોશન વધારે છે. આપણે હસતા રહીએ તો માંદા પડીએ જ નહીં ને, બરાબર ને? અને એટલે જ આજે તમને બધાને હાસ્યના ડોઝ આપવા માટે, I mean કે પ્રિકોશન્સ આપવા માટે આપણી સાથે કયા કયા ડોક્ટર્સ છે જાણી લઈએ. તો ચાલો, સૌથી પહેલા તો આપણા હાસ્ય ધુરંધર ડોક્ટર જગદીશ ત્રિવેદી અને આપણા બચ્ચુ બાપુ એટલે કે કલ્પેશ મકવાણા, અને હાસ્ય ખેલાડીઓમાં છે સચિન બારિયા, રાજુ વૈષ્ણવ અને અભિષેક જોશી. તો ચાલો શરૂ કરી દઈએ આજનો કાર્યક્રમ. સૌથી પહેલા કોને બોલાવીશું? હાસ્ય ધુરંધરને. ઓકે, ચલો બોલાવીએ. તમે કોને, મારે માનવું જ પડે ને. Please welcome mister Kalpesh Makwana.
મિત્ર હંમેશા ત્રણ જાતના હોય, લાળિયા, ગાળિયા અને તાલિયા. ત્રણ જાતની ભાઈબંધી હોય. ઘણા મિત્રોની એવી આદત હોય કે એક શબ્દ બોલે ને તરત હાથ ધરે. બે યાર કાલે તું મળ્યો નહીં, બોલ પિક્ચર જોવા ગયા હતા, ટિકિટ ના મળી, પાછા આયા. એ તાલી માગે ને આપણે આપ આપ કરવાની. ઘણા લાળની આદત હોય, એક શબ્દ બોલે ને લાળ પાડે, બે યાર કાલે હું આખો શર્ટ ભીનો કરે. મારો એક ભાઈબંધ એવો છે કે વાતે વાતે એક શબ્દ બોલે ને ડચકારો બોલાવે. રસ્તામાં ભેગો થઈ ગયો, મન કે કલ્પેશ આજે તારો ક્યાં પ્રોગ્રામ છે? મેં કીધું અહીંયા. ટકાટક બંધ કર, દવાખાને જા, દવા લે, આવું સારું નહીં લાગે. બીજે દિવસે દવાખાને પહોંચી ગયો. ડૉક્ટરને જઈને કે સાહેબ મને બે દિવસથી ઘણો તાવ આવે છે. ડૉક્ટર સાહેબ બી એના જેવા, તમે હમ સીધા હમ અંદર હમ ટેબલ પર હમ ઊંધા હમ હુઈ જાઓ. હમ પેલા સુતા સુતા ચેન ના પડે કે સાહેબ તમે હવે મને શું કરશો? ડૉક્ટર કે તમને હમ એક હમ ઇન્જેક્શન હમ આપીશ, હમ ઘેર. બીજા દિવસે બે ભેગા થઈ ગયા. દર્દી એમ કે સાહેબ હમ કાલે હમ ઘેર હમ ગયા હમ પછી હમ મને હમ આવું હમ થઈ ગયું હમ. ડૉક્ટર સાહેબ કે તમે ગયા પછી મને ખબર પડી મારી દવા ભૂલથી તમને આપી દીધી. આજકાલ ફોનમાં તમે જુઓ, મોબાઈલ નીકળ્યા ત્યારથી માણસ મોબાઈલમય થઈ ગયો છે. મોબાઈલની અંદર એટલો રચ્યો પચ્યો રહે છે. હમણાં એક કાકા લીમડાના ઝાડ પર ચડી ગયા મોબાઈલ લઈને. મને એમ કે પ્રાઇવેટ વાત હશે. મેં બૂમ પાડી, મેં કીધું કાકા પ્રાઇવેટ વાત? મને કે નાના ટાવર નથી પકડાતો.
ટ્રેન જતી હતી, ટ્રેનની અંદર બે જણ બેઠા હતા આમને સામને. એક ભાઈ સામેની સીટ પર હતા, એ હિન્દી બોલે અને આ બાજુવાળા ગુજરાતી બોલે. ગુજરાતી ભાઈની બેગ ઉપર પાટિયા પર પડેલી. ગુજરાતી ભાઈ ઊભા થયા, બેગ લેવાની કોશિશ કરી. સામે પેલા હિન્દી ભાઈ બેઠા હતા, સમજી ગયા કે ભાઈને બેગ લેવી છે, પણ ઉચકાતી નથી. હિન્દી જે બોલતા હતા ઊભા થઈ ગયા, <laughs> સાલા ગુજરાતી દાલ ભાત ખાતા હે, અંડે ખાઓ અંડે, ધેર દઈને બેગ નીચે. ગુજરાતી કે આ તો કચરો કર્યો આપણો, ટ્રેનમાં બધા મારી સામે જુએ છે, કરવું શું? બેગ ખોલી, પેપર કાઢ્યા, લખવું તું લખ્યું, પેપર અંદર મૂકીને બેગ બંધ કરી, વળી પાછી કોશિશ કરી ઊંચકવાની. હિન્દીવાળા ભાઈ સમજી ગયા કે બેગ ઊંચકવી લાગે છે. પાછા ઊભા થઈ ગયા, <laughs> સાલા ગુજરાતી દાલ ભાત ખાતા હે, અંડે ખાઓ અંડે, ધેર દઈને બેગ ઉપર. એક બે વાર આવું થયું એટલે ગુજરાતી કે છોડાય તો નહીં, બદલાવ તો લેવો જ પડે. ગુજરાતી ભાઈ ઊભા થયા ને ચેન પુલિંગ આવે ને ત્યાં હાથ ફેરવવા માંડ્યા. પેલા ભાઈ સમજી ગયા ચેન ખેંચવી લાગે છે. વળી પાછા ઊભા થયા, <laughs> સાલા ગુજરાતી દાલ ભાત ખાતા હે, અંડે ખાઓ અંડે. ટ્રેન ઊભી રહી, ટીસી આયા, પોલીસ આવી, કોણે ખેંચી ચેન? પેલા ગુજરાતી ભાઈ કે આ ભાઈએ. ગુજરાતી ભાઈ ઊભા થઈ ગયા, <laughs> બહોત અંડે ખાએ અબ દંડે ખાઓ. મારો એક મિત્ર છે, રસ્તામાં ભેગો થઈ ગયો, મને કે કલ્પેશ નોકરી મળી. મેં કીધું ક્યાં? મને કે અમદાવાદ કમાટી બાગ પ્રાણી સંગ્રહાલય. મેં કીધું સરસ, લે પોસ્ટ કઈ? મને કે રીંછ મરી ગયું. અલ્યા મેં કીધું તારે ને રીંછને શું લેવા દેવા? મને કે આપણને રીંછનો ડ્રેસ આપે ને પહેરીને પાંજરામાં બેસવાનું, સવાર જવાનું સાંજે ઘેર. મેં કીધું આ નોકરી સારી લે. હગાવાલા તો ઓળખે નહીં. મન કે લોચો પડ્યો. મેં કીધું કેવો? મને કે શનિ રવિ છે ને ત્યાં પ્રાણી સંગ્રહાલયમાં છોકરા બહુ આવે. મેં કીધું આવે. મને કે છોકરા કૂદે રીંછ કૂદે, રીંછ કૂદે છોકરા કૂદે, રીંછ કૂદતું કૂદતું પડ્યું સિંહના પાંજરામાં, રહેવાયું નહીં. તો કે બચાવ બચાવ. પેલો સિંહ કે લ્યા ઓય બૂમો શેની પાડે, તારી તો નોકરી જશે ભેગી મારી જશે. પહેલાના જમાનામાં તારના મશીન આવતા હતા ટાઈપ જેવા. તમે બધા જાણો છો કે આપણે એક ગામથી બીજા ગામ કોઈ વ્યક્તિને બોલાવવો હોય તો મશીન આવે ને એના કોડવર્ડ આવે. દાખલા તરીકે વડોદરાથી સુરત આપણે તાર કરવો હોય ત્યાં જઈએ અને આપણે લખીને આપીએ એટલે એ લોકો ટાઈપ કરે ટીકડીક ટક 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 ટીકડીક ટક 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 ટક. સુરતમાં પેપર બહાર નીકળી જાય, એડ્રેસ પર પહોંચી જાય, એ વાંચી લે કમ સૂન મારે જવાનું છે. આ પ્રથા હતી. એક દિવસ ટ્રેનની અંદર ત્રણ તાર ઓફિસર અને સામે આપણે બેન વર્ષાબેન જેવી એક છોકરી, ફિલ્મ હિરોઈન જેવી લાગે, બાજુમાં એક કાકા. પેલા ત્રણેય તાર ઓફિસરે કોડવર્ડમાં વાત શરૂ કરી. એક જણો કે ટીકડીક ટક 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 ટીકડીક ટક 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 ટક. સામે જે છોકરી બેઠી છે કોઈ પિક્ચરની હિરોઈન જેવી લાગે છે. એટલે બીજો તાર ઓફિસર હતો કે ટીકડીક ટક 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 ટીકડીક ટક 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 ટક. ધીમે બોલો, બાજુમાં એક કાકો બેઠો છે, ખબર પડશે તો લોચા પડશે.
તો ત્રીજો કે ટીકડી તક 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 તાક, ટીકડી તક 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 તાક. આપણી કોડવડ ભાષામાં કાકાને શું ખબર પડશે? તા તો કાકા ઊભા થઈ ગયા, ધોતિયાન છેડો હાથમાં પકડીને કે ટીકડી તક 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 તાક, ટીકડી તક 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 તાક. ટણપા, હું રિટાયર તાર ઓફિસર છું. અમારા ગામમાં એકવાર સપ્તાહનું આયોજન કર્યું ને પરચાવાળા બાપુને બોલાયા. આખું ગામ દર્શને જાય, હાથ જોડીને ઊભા રહે અને કે એ પરચાવાળા બાપુ, મારું આ કામ થાય તો હું આ કરીશ. આખું ગામના ટોળે ટોળા, હું ને મારો ભાઈબંધ તાળા વગરની સાયકલ લઈને ગયા. મેં કીધું હાલો દર્શન કરતા આવીએ. અમે કંઈ માગ્યું નહીં, પણ તાળા વગરની સાયકલ ટેકરે મૂકી અને હાથ જોડીને ઊભા થઈ ગયા અને કીધું હે પરચાવાળા બાપુ, અમારી સાયકલને તાળું નથી, સલામત રાખજો. આટલું બોલીને પાછા આવીને સાયકલ હેમખેમ પડી ગયો. મેં કીધું આમના પરચા હાચા, ચાલો ફરી પાછા જઈને દર્શન કરી લઈએ. હું ને મારો ભાઈબંધ બે ગયા અને જઈને બાપુના પગે પાંચની નોટ મૂકીને પાછા આવ્યા ને સાયકલ ગુમ. મારો ભાઈબંધ મારું મોઢું જુએ, હું એનું મોઢું જોઉં. મેં કીધું આ તો લોચો પડ્યો. ફરી પાછા ગયા અને ત્યાં જઈને પૂછ્યું પરચાવાળા બાપુ, પેલો કે અત્યારે ના મળે, હવે તો સાંજે પાંચ વાગે જ મળે. મેં કીધું બે જ મિનિટનું કામ છે. મન કે હમણાં જ કોકની સાયકલ લઈને ગયા. પરચાવાળા ક્યારેક આપણને ખર્ચા કરાવી નાખે. બાર ગામે બોલી બદલાય એવું ગયડા લોકોએ આપણે કીધું છે. એક મિત્ર મળ્યો, આમ હાથ રાખીને મન કે કલ્પેશ કેસા હે? મેં કીધું અચ્છા. મન કે બાયડી બચ્ચે? મેં કીધું वो भी अच्छे. મેં કીધું ઇધર આ, હિન્દી બોલતા હે તો હાથ ક્યું રખતા હે? મન કે હિન્દી પે લીટી નહીં આવતી હે. પહેલી લાઈનમાં બેઠેલા, ત્રણ કલાક અમારો પ્રોગ્રામ ચાલ્યો, ત્રણ કલાક એમનો પ્રોગ્રામ ચાલ્યો. ચાલુ કાર્યક્રમ દરમિયાન, ચાલુ પ્રોગ્રામ દરમિયાન ઊભા થાય, બાથરૂમમાં જાય, પાછા આવે, બેસી જાય. ઊભા થાય, બાથરૂમમાં જાય, પાછા આવે, બેસી જાય. પ્રોગ્રામ પછી મળ્યો ને હાથ જોડીને પૂછ્યું, મેં કીધું વડીલ તબિયત નથી સારી? બાજુવાળો ડાયો થયો, મન કે ગુજરાતી નહીં, આ તો હિન્દી છે, હિન્દીમાં પૂછો. તો મેં વળી હિન્દીમાં પૂછ્યું, મેં કીધું ક્યોં ભાઈ સાહેબ આપકો ચેન નહીં હે? મન કે ચેન તો હે પર ખુલતા નહીં હે. લગ્ન પ્રસંગમાં જઈએ ત્યાંથી પણ આપણને હાસ્ય મળે. તમે જોયો લગ્નની અંદર પહેલા શરણાઈ, અત્યારે તો બધા જાત જાતના સંગીતના સાધનો થઈ ગયા, પણ પહેલા તો શરણાઈ અને ઢોલ બે ફરજિયાત હતી. એમાં શરણાઈ સરસ મજાની શરણાઈ વાગે. મેં કીધું સરસ મજાની શરણાઈ વાગે છે, પણ આપણે ધ્યાન આપીએ તો આપણને એવું લાગે કે શરણાઈવાળો ઢોલવાળાને કોડવડમાં કહેતો હોય, હવે જલ્દી જા, જય પૈસા માંગ. ઢોલવાળો સમજી જાય એટલે તાલમાં કે વહુ જશે પછી આપશે, વહુ જશે પછી આપશે, વહુ જશે પછી આપશે, વહુ જશે પછી આપશે, વહુ જશે પછી.
મિત્રો, મારું તો હસવાનું કંટ્રોલ જ નથી થતું, તમારું પણ નથી થતું ને? તો ચાલો આપણે એક બ્રેક લઈ લઈએ, એટલે ત્યાં સુધીમાં છે ને આપણું.